નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ. તો અમારા દેવજી કાકાને મકાનનું કામ ચાલુ કર્યું છે, તો રેતનો ખટારો આવી ગયો નહીં? ચેવડો મોટો છે? એવડો નથી તારીના, રેતનો ખટારો આવ્યો છે. ચલો કે હું બતાવું. ઉતવાળો બોલે.
બતાવો.
ચલો તો જય ભવાની રોડ લાઇન્સ થરાદ નો હાઈવો આવી ગયો છે, તો ચલો આપણે જોઈએ. પાછા રે તો ને કે ખટારા વાળો ચીડી ફાળતો નથી, પાછો રિવિસ લે ને તાર કચ્ચર દઈને કરી નાખશે. જો આજુબાજુના છોકરા. ખટારો તો આયા ભાઈ, ખટારો તો આયા, ખટારો તો આયા. લડો મારા ભેળા, ચલો. જો જો આવ્યા વાળા મિત્ર હાથ કરે છે અને હાઇડ્રોલિક થઈ ગયો. જો મજા આવી ને? અલા વિહાર, એ તો બોળી લાવી, બેક દોડી હાલ દો.
અલા તારી હમણાં ફોડો ફૂટલે. એ ખટારા તો ઠલવાઈ રહ્યો.
મજા મજા મજા.
મજા હે.
કેટલાથી લઈને આયા? બંધ કરો બ્રો, ચા પીધો નથી પીવો? વિશાલભાઈ, અમારે ચોક ખાડો ખીયો પડે ને તો થોડીક બેક દોડીએ રેતાલ દો પાછ. ભાઈ બીજા કોઈ લેવા ના આવતા, અમે પાડોશી છો એટલે દોડિયું ભરી આ કપાસું કરશે.
ના થાય.
હે આવ્યો અમારે નહીં તો અમારે તો દોડિયું ભરી જરૂર પડે કરે તો.
કમ બાબુ આરા કમ બાબુ.
આ છોકરો બધા ખટારો જોવા આયા. પેલા ખટારો કેવરા તો હવે શું કેવરાય? આવ્યો.
અમને ગાડી તો ખબર પડે.
પેપડું વગડામાં હમણાં.
આ તો આવે હવે એક બીજો હમણાં મોટો આવે તો આખું ભાજી નાખે.
હમ? ઈ તો લેશો તાર ખબર પડશે, લેવરાઈએ નહીં રહેશે નહીં.
પેની છે, પેની.
શું લાયો લ્યા? ચો જો, શું લાયો? ટેમ્પો લાયો.